સુરતમાં ફિટ ઈન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત કામરેજમાં પોલીસના ઉચ્ચ અધિકારી અને એસપીએ સાયકલ રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આયોજિત Fit India Movement Sunday on Cycle રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલીનો મુખ્ય હેતુ ફિટ ઇન્ડિયા અભિયાનને પ્રમોટ કરવાનો હતો. ખાસ વાત એ છે કે આ કાર્યક્રમમાં સુરત ગ્રામ્યના નવા નિયુક્ત એસપી રાજેશ ગઢિયા પોતે સાયકલ ચલાવી લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમની સાથે જિલ્લાના તમામ ડિવિઝનના ડીવાયએસપીએ પણ સાયકલ ચલાવી હતી. આ પ્રસંગે એસપી રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમો પોલીસ અને જનતા વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને સ્વસ્થ સમાજના નિર્માણ માટે જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે મોટી સંખ્યામાં સાયકલિસ્ટોએ આ રેલીમાં જોડાઈ ફિટ ઇન્ડિયા મુવમેન્ટના સૂત્રને સાર્થક કર્યું છે.
માનનીય વડાપ્રધાનશ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કેમ્પેન જે છે, તે કેમ્પેન અંતર્ગત આજે સુરત ગ્રામ્ય જિલ્લા ખાતે સન્ડે ઓન સાયકલ, જેની અંદર મોટી સંખ્યામાં અમારા પોલીસ અધિકારી ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ તમામ લોકોએ ભાગ લઈ અને એક સાયકલ રેલીનું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે. તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી એન્ડ ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટીન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે. અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટે ભાગ લીધેલ છે. એ તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું.
Nirmal Patel, S twenty four News, Surat.